કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ જન્મથી જ સારો કે ખોટો નથી હોતો. તે પોતાના કાર્ય થકી જ સારો અને ખોટો બનતો હોય છે, જેનો આધાર તેના સદગુણો અને દુર્ગુણો હોય છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી જ્યોર્જ કેનનજીએ ખૂબ સરસ રીતે લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સદગુણો, વર્ચ્યુઝ. શ્રી જ્યોર્જ કેનનજીએ લખ્યું છે કે વીરતા એટલે સહનશીલતા માટેની એક વધુ ક્ષણ. મારા મિત્રો, વાત ખૂબ જ ઊંડી છે. વાત નાની જરૂર છે, પરંતુ ખૂબ ઊંડી છે અને એટલી જ મહત્વની છે. અહીંયા જે વાત છે તે સહનશીલતાની છે, વીરતાની છે. આમ તો આપણે નાની નાની વાતોમાં એવી કમ્પેરિઝન કરી લેતા હોઈએ છીએ, પોતાની જાતને હીરો સમજતા જ હોઈએ છીએ કે મારા જેવો હીરો કોઈ જ નહીં, મારા જેવો વીર, મારા જેવો બુદ્ધિશાળી કોઈ જ નહીં. પરંતુ આ જે આપણે સમજીએ છીએ, જે વિચારીએ છીએ, તેની પરીક્ષા ત્યારે જ થાય છે કે જ્યારે આપણે જે સફળતાને પામવા માટે મથામણ કરતા હોઈએ છીએ, પ્રયાસો કરતા હોઈએ છીએ, સારા અને સાચા રસ્તાનો ઉપયોગ કરતા હોય છે, તે સફળતા આપને સામે દેખાતી હોય છે, બસ થોડાક જ કદમો દૂર હોય છે, થોડાક જ પગલાં દૂર હોય છે, છતાં પણ જો એ સમયે એવી માંગ ઊભી થાય, સમય જ આપણને કહે, સમય જ આપણને સમજાવે કે ભાઈ, હજુ થોડી રાહ જો, અત્યારે તું દોડીશ કરીશ તો તું ત્યાં ને ત્યાં જ હારી જઈશ, તને અસફળતા મળશે. અને આ વાત જે વ્યક્તિ સમજી જાય છે, જે વ્યક્તિ ત્યાં અટકી જાય છે, એને જે સહન કરવાનું છે તેની વધુ ક્ષણ તે રોકાઈ જાય છે, તો તે વ્યક્તિ ખરેખર સાચા અર્થમાં વીર કહેવાય છે, સાચા અર્થમાં હીરો કહેવાય છે. એટલે મારા મિત્રો, આપણે ખાલી નામના હીરો નહીં, પરંતુ કામના પણ હીરો, કામના પણ વીર બનવાનું છે. એટલે આજે હીરોઇઝમનો, એટલે કે વીરતાનો આ ગુણ છે તે આપણા હૃદયમાં ઉતારવાનો છે, મનમાં ઉતારવાનો છે અને આપણે આપણા જે લક્ષ્ય સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સફળતાપૂર્વક, સંતોષપૂર્વક પહોંચવાનું છે. એના માટે જરૂર એ જ છે કે આપણે સહનશીલતાને એટલી મજબૂત બનાવીએ કે સહનશીલતાનો બંધ તૂટવા પણ આવ્યો હોય ને છતાં પણ માણસ રોકીને, બંધને રોકીને ઊભો રહે, હસતો રહે, સમયને પાસ થવાની રાહ જુએ, પછી જ પોતાના આગળના કાર્યો કરે, કારણ કે તે સમયની જરૂરિયાત હોય, સમયની માંગ હોય છે. તો બસ મારા મિત્રો, આપણે પણ આવું જ કંઈક સમજીએ, જે હીરોઇઝમનો અથવા જે સદગુણોનો જે ગુણ છે તે આપણા હૃદયમાં ઉતારીએ અને આગળ વધતા રહીએ. Thank you.